ભાવનગરમાં કૃષ્ણકુમારસિંહજી અંધ ઉદ્યોગ શાળામાં તાજેતરમાં ચાલો નિહાળીએ આંખ વિનાની દુનિયા નામે એક કાર્યક્રમ અને પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કુલ બાર ઝોન બનાવવામાં આવ્યા હતા.
જુદા જુદા અમે બાર ઝોન ઊભા કર્યા છે. એમાં બાળ શિક્ષણથી શરૂ કરી કોમ્પ્યુટર, ઇલેક જુદા જુદા ટેકનિકલી અભ્યાસક્રમો, આ ઉપરાંત વોકેશનલ અભ્યાસક્રમો, જેમાં ઘરગથ્થુ ઘરે બેસીને પણ કામ થઈ શકે એવા ગૃહ ઉદ્યોગની તાલીમ, એમાં જુદી જુદી કલાઓ પ્રદર્શિત કરશે અંધ ભાઈ બહેનો. અમારો હેતુ એટલો જ છે કે પ્રજ્ઞાચક્ષુ હોવાથી એ સમાજમાં બીજાથી અલગ નથી.
સાંસ્કૃતિક કાર્યક્રમમાં પ્રજ્ઞાચક્ષુ બાળકો અને વિકલાંગ બાળકોએ અદ્ભુત કલા પીરસી લોકોના મન મોહી લીધા હતા. આ બાળકોએ સાબિત કરી આપ્યું કે તેઓ સામાન્ય બાળકોની જેમ જ કાર્યક્રમ આપી શકે છે અને પોતાની શ્રેષ્ઠતાને સાબિત કરી શકે છે.
મિશ્ર ડાન્સનો કાર્યક્રમ રજૂ કરવાનો છે. તેમાં અલગ અલગ ઘણા બધા ડાન્સ છે, નાટક છે, ઘણા બધા વિવિધ ગીતો છે, બધું કૃતિઓ રજૂ કરવાની છે અને એમાં દેખતાની સાપેક્ષે અને દેખતા કરતાં પણ અમે સારું કરી શકીએ એ આજે અમારે અહીંયા રજૂ કરી અને સાબિત કરવાની programme છે.
આ કાર્યક્રમમાં bhavnagar યુનિવર્સિટીના ઉપકુલપતિ ડીઆર કોરાટ, મહારાજા કુમાર શિવભદ્રસિંહજી તેમજ અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. સંસ્થા દ્વારા યોજાયેલા ત્રિદિવસીય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ સંસ્થાની મુલાકાત લીધી. નીતિન સોની, V T V, Bhavnagar.